આ કોરોનામાં કીર્તિભાઈ ડોક્ટરને ફોન કર્યો. ડોક્ટરને કીધું કે hello doctor, how are you? Doctor કે અમે તો રેડી જ હોઈએ, અમે તો રિપેરિંગ કરવા વાળા છીએ. કેમ છો ડોક્ટર? મજામાં. આમ ફેમિલી ડોક્ટર હતા એટલે આવી રીતે પૂછવાની એને ટેવ હતી. પછી એણે પૂછ્યું, જો ડોક્ટર સાહેબ, અત્યારે હું પૂરેપૂરું સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે ચાલુ છું, ડબલ માસ્ક બાંધ્યા વગર ઘરની બહાર નીકળતો નથી, સોશિયલ ડિસ્ટન્સનું પૂરેપૂરું ધ્યાન રાખું છું, કૂતરું પણ મારી પાસે ના આવે, ઘરેથી આવી જાઓ એટલે ઊંધો સૂઈ જાઓ, પાછો સેનેટાઈઝ થઈ જાય, પાછો સીધો સૂઈ જાઓ, પાછું સેનેટાઈઝ થઈ જાય, બૂટ કાઢી નાખો એટલે આ પગ બધુંય સેનેટાઈઝ કરી નાખું, ઘરે આવીને પાછો અંદર આવીને બે વાર હાથ ધોઈ લઉં, પાછો બાથરૂમમાં જઈ ગરમ પાણીથી નાહી લઉં, નાહી લઉં ત્યાં તો ઉકાળો તૈયાર હોય, ઉકાળો પી લઉં, તમે જે ટેબ્લેટ આપે છે એ ત્રણેય ટાઈમ લઉં છું, એન્ટીબોડી માટે તમામ દવાઓ જે છે એ બધું લઉં છું, વેક્સિન બે બે ડોઝ પૂરા થઈ ગયા છે, હવે મારે શું કરવું જોઈએ? ત્યારે ડૉક્ટરે કીધું, તું તો હવે રાવણ થઈ ગયો છો, હવે તું કોઈથી ન મરે, હવે તો રામ આવીને કોક તારી નાભીમાં બાણ મારે તો તારો પાર આવે. આ અમુક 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 તો હાવ હાવ ભૂકા જ કરી નાખ્યા. એક જણ એક એક દર્દીને ડોક્ટરે ઓપરેશન થિયેટરમાં લીધો, એ ઓપરેશન થિયેટરમાં લીધો ને તો દર્દી ગળગળો થઈ ગયો. સાહેબ આપ જો કોઈ દી ટીકડી નથી લીધી હો, પહેલી વાર હું તો આ. અરે કે પણ હું બેઠો ને, ચિંતા ન કરો. તો કે એવું નહીં સાહેબ, મારું પહેલી વાર ઓપરેશન થાય છે. બોલો કે હું પહેલી જ વાર ઓપરેશન કરું છું, તારું તો દીકરા ગોઠવાઈ જવાનું એમ. હા હા, અમુક અમુક ગજબ માણસો છો. હા હા, એ દર્દીની હારે આને ઓપરેશનમાં લીધો, દર્દીની હારે એનું જે સગાવાલા હતા ને પરિવારના, એણે ડૉક્ટરને કીધું કે ડૉક્ટર સાહેબ, અમારે પછી કેટલું રોકાવાનું થશે? એ કે ઓપરેશન પછી ખબર પડે, જો સરસ ઓપરેશન થઈ જશે તો પાંચ કે છ દિવસમાં તમે ઘરે, નહીં તો આગળ કલાકમાં છૂટા. હા, એક જણાને બાપાને દવાખાને લઈને ગયો અને આમ આમ ડૉક્ટર પણ આમ ઉભેલો, ડૉક્ટર સાહેબ મારા બાપાનું હું થયું? ડૉક્ટરે કીધું કે એ તાણી તાણી થઈ ગઈ. એવું નથી સાહેબ, જો અમે છે ને મારા બાપાને કોઈ દી ટૂંકાયો નથી કર્યો, ક્યારેક ક્યારેક મારા બા મારી લે.
અમુક અમુક તો મારા આમ હા, એક ભાઈ બિચારો દસ વર્ષ સુધી જેલમાં, ભાઈ દસ વર્ષે છૂટો થઈ અને ઘરે આવ્યો, દસ વર્ષની સજા પૂરી કરીને હજી ઘરે આવતો થતો તો એનો છોકરો હરખમાં નરખમાં એની બા પાસે જઈને એટલું કીધું કે મમ્મી મમ્મી મારા પપ્પા આવી ગયા. ઓલો આવીને હજી બિચારો સોફા ઉપર બેઠો તા તો રસોડમાં જ રાઈ નાખ્યો, ચાય ટાટિયો ટક્યો, ઓલો પાછો વયો ગયો. આની કરતા કે જેલ હારી હતી. અને કોરોનામાં એવું થયું સાહેબ, થોડુંક મને મોનિટર પણ છે. કોરોનામાં એવું થયું કીર્તિભાઈ કે કારણ કે આ કોઈ લેવાય જતા નહોતા, મૂકવાય ન જતા, એકસો આઠ વાળા લઈ જતા, તમે લઈ જાઓ અમે કોઈ અડશું નહીં. સોર રાતના આવ્યા, સોર ખૂણામાં ડોશી એક ભૂતેલા, ઘર ઘર ખાલી ભાળ્યો હાવ. એટલે ચોરે આવીને સીધું ડોશીને ધમકાવે, ચાવીઓ લાવો. આલે ને મારા ધોયા લઈ જા નહીં. ડોશીએ ચાવીઓ આપી દીધી. ઓલાએ ઘર ખોલીને જેટલું ભરાય એટલું બધું ભરી લીધું અને પછી ડોશીને આપી ચાવી. કેમ તમે એકલા છો? હું ક્વોરન્ટાઇન છું, મને કોરોના છે ને, છોકરા બધા વાડીએ વૈયા ગયા. ઓલા એમણા મૂકીને વંડિયું ઠેકીને વૈયા ગયા હતા. અરે કે મૂકવા મરી જાહું. શું શું કોરોના એ બીવરાવ્યા. એક ભાઈનો હોસ્પિટલે એક ભાઈ ઉપર ફોન ગયો, ડોક્ટરનો ફોન ગયો, તમારા દાદાને લઈ જાઓ. એટલે ઓલા ગયા ને દાદાને લઈ આવ્યા. દાદાને તો ઓલા પેક કરી દીધા હતા કીટમાં. સાહેબ કેવું છું ખબર, આ ભોજને આપણે પડીકામાં લઈ જતા હતા ને, આજ માણસને પડીકામાં આવવાનો વારો આવ્યો છે, કારણ કે અન્ન દેવ છે. એટલે માણસ પેકથીને જ આવતો હતો કે દાદાને લઈ જાઓ, લઈ ગયા. એ દાદાને અગ્નિ સંસ્કાર આપી દીધો, હરિદ્વાર આવીને ફૂલ પધરાવી ગયા, કરમ ને ક્રિયા કાંડ બધું. અમુકને બોલતા જ ના આવડતો. એક ભાઈ મને કહે તમારો તમારો ક્રિયાક્રમ ક્યારે ચાલુ થાય? મેં કહ્યું કાર્યક્રમ, ક્રિયાક્રમ નહીં કોડા, તું મારી નાખી ક્યાંક. હા હા, એમાં દાદાનો બધો ક્રિયાક્રમ બધું પતી ગયું અને પંદર દી વયા ગયા. પંદર દી વયા ગયા પછી પાછું હોસ્પિટલ ફોન આવ્યો, તમારા દાદાને લઈ જાઓ. ઓલો કે અમારે એક જ દાદા હતા, એકલે તો લઈ ગયા અમે. અરે કે પણ હોય તમારા દાદા રેડી થઈ ગયા, લઈ જાઓ. ત્યાં દાદા ગયા હતા પલંગ ઉપર બેઠેલા, જેમ કાકીડો બેઠો એમ. ઓલા કે આ તો અમારા દાદા જીવે છે. કે આ જીવે છે ને જોન બેઠા, તો તમે પંદર દી પહેલા કોના દાદાને ધમકાવી આવ્યા એ તો જુઓ. કોણ ભાદરવામાં પિતૃ હબો હબો આવવાના, કારણ કે આડાવડા બહુ વયા ગયા છે બધા. આમાં શું ગોઠવાઈ ગયું છે સાહેબ? હા, પણ જેને ભરોસો હોય, જો આ જેના અહીંયા દુબળા હશે ને, જે હારી ગયા વાળા સાહેબ, એનું એનું કાંઈ નહીં થાય. જે હારી ગયો એનું પૂરું થયું. અમારે તમને વાવાઝોડું આવ્યું હતું, એક તો કોરોના, અને એમાં ભગવાને બાકી રાખ્યું તો વાવાઝોડું આપ્યું મને. મહુવા, રાજુલા, ઉના, સ્વેત્રા કાઢી નાખ્યા બાપુ, અઢાર કલાક હડ હડ હડ. તે પછી વાવાઝોડા પછી તો કાંઈક ઘરે લાઇટ્યું નહીં, રસ્તા બધા બેન, ક્યાંય જવાનું નહીં, શેણ્યા બાફી બાફીને ખાધા. લાઇટ આવે તો ઘંટી દળી ને કાંઈક આમાં. એમાં અમારે ભૂરો નીકળ્યો. એ ભૂરો નીકળ્યો ને બાપુ, પાછો વાના ઝોટા તો આવતા જ હતા. એમાં લઈ આમ થાંભલા બધું ખખડી ગયેલું હતું લાઇટના, તેમાં લઈ તાર ભૂરા ઉપર પીડ્યો. ભૂરાને માથે ભૂરો પડી ગયો, ભૂરામાં તાર તો ભૂરો ઉલ્લે. પાંચ મિનિટ ઉલ્યો. પાંચ મિનિટ પછી એને આચે ઊભો થઈ ગયો. સીધો મારી ઘરે આવ્યો. મને કે મરી જાત આકડીએ. હું કહું કાં? મને કે તાર માથે પડ્યો. તો પછી હું છું? મને કે પછી મને ખબર પડી લાઇટ ક્યાં છે. બોલો, હવે એમણા ઉલળતો એ કે સારું છું માયાભાઈ, મને યાદ આવી ગયું, લાઇટ તો છે નહીં, હું ખોટો ઉલ્લું છું. એમ સમાજમાં અમુક હાવ ખોટે ખોટા ઉલ્લે છે, એના બહુ ન ભરોસા કરવા સાહેબ. હ, જ્યાં વિશ્વાસ હોય, જ્યાં ભરોસો હોય, અને ભરોસાથી મોટો બીજો કોઈ મુદ્દો હોય જ ન શકે ભલા માણસ. હમણાં જ ભાઈ કીર્તિભાઈ બધા ખૂબ, કારણ કે વાણી છે ને, વાણી અને પાણી એ ક્યાંથી નીકળી છે ને એના ઉપર એનો આધાર બહુ હોય છે. કારણ કે ગંગા પાણી છે, પણ હિમાલય માલી ભગવાન મહાદેવની જટામાંથી નીકળી છે, એટલે અતિ પવિત્ર છે. અને તમે સાંભળી લ્યો કે આવી મેન ધારા જે હાલી જતી હોય ને, એનું ખાલી સરનામું લઈ લ્યો ને, પછી કહેવાય ગયો એ પાણી રૂપી હોય તોય ભલે, નાવા સંતની વાણી રૂપી હોય તોય ભલે, એ કોના મુખમાંથી નીકળે છે અને કોને. હું.